કોર્ટે મોકલી નોટિસ. ફરી સૌથી મોટા સમાચાર, ફસાઈ ગયા ગોપાલ ઇટાલિયા. તમને જણાવી દઈએ, ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને લઈને. થોડાક જ દિવસો પહેલા ગોપાલ ઇટાલિયાનો જે સોશિયલ મીડિયા પર ફોટો વિડીયો વાયરલ થયા હતા, બધા લોકો જાણતા હશે. બેલા હટાવવાને લઈને વિવાદમાં પણ થોડા ચર્ચામાં પણ આવી ચૂક્યા હતા અને ક્યાંક ને ક્યાંક આમને સામને પણ આ બેલા હટાવવાવાળી વાત છે તે આવી હતી. એને લઈને ફરી એકવાર નોટિસ મોકલી છે અને નોટિસ બાદ ત્યાંના ગામના સ્થાનિક નેતાઓ, માફ કરશો, સરપંચ અને આગેવાનોનું એવું કહેવું છે કે આ રસ્તો છે જ નહીં અને રસ્તો બીજી તરફ છે. વાત કરીએ નોટિસની, તો નોટિસમાં શું છે અને નોટિસ કેમ મોકલવામાં આવી છે? નોટિસ એટલા માટે કે જે ગોપાલ ઇટાલિયાએ ઘરવાળાનો ઉપર લઈ અને બેલા હટાવ્યા હતા, હવે એ જ ઘરવાળાને નોટિસ આવી છે અને નોટિસ મોકલવામાં આવી છે. નોટિસ એટલા માટે કે જે 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે, 7 દિવસમાં નોટિસ મોકલવામાં આવી છે ઘરના માલિકને, ઘરના પુરાવા 7 દિવસની અંદર રજૂ કરવામાં આવે, નહીંતર એક્શન લેવામાં આવશે. અને સાથે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે હવે શું કરશે ગોપાલ ઇટાલિયા? તમારો વિચાર ગોપાલ ઇટાલિયા વિશે કમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયોને શેર કરો, લાઇક કરો. જય હિન્દ.